સભા બાદ સાબર ડેરીએ ભાવ વધારો કર્યો છે. એકસઠમી વાર્ષિક સાધારણ સભા બાદ નિર્ણય. પ્રતિ કિલો ફેટનો વાર્ષિક સરેરાશ ભાવ રૂપિયા નવસો પંચાણું જાહેર છે. બાકી નીકળતો રૂપિયા પાંત્રીસનો ભાવફેર ચૂકવી દેવાશે. બાકી રહેતી રકમ તેર તારીખે પશુપાલકોને આપી દેવાશે. અગાઉ વાર્ષિક સરેરાશ ભાવ નવસો સાહીઠ રૂપિયા જાહેર કરાયો હતો. સાબર ડેરીની વાર્ષિક સાધારણ સભા પૂર્ણ થઈ છે, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના બારસો જેટલી સ્થાનિક મંડળીઓના પ્રતિનિધિઓ સાધારણ સભામાં હાજર રહ્યા હતા, જેમાં ત્રણ મુખ્ય ઠરાવ: ભાવફેરની રકમ ચૂકવી દેવામાં આવશે, ચેરમેન અને સેક્રેટરીઓની વાર્ષિક વર્ષમાં બે વાર બેઠક યોજાશે, આવતા વર્ષથી ત્રીસ જૂન સુધીમાં વાર્ષિક ભાવફેરની રકમ ચૂકવવાનો પણ ઠરાવ કરવામાં આવ્યો છે.
એકસઠમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ ત્રીસ છ પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરીની અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક નિયામક નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય.
આવનારા દિવસોમાં ત્રીસ છ પહેલો મોટો પ્રશ્ન જે આ લોકોનો હતું કે ત્રીસ છ પહેલો વાવેતર પહેલો એ લોકોને મળવું જોઈએ, એમનો જે ભાવફેર છે એ મળવો જોઈએ. એમણે જાહેરાત કરી, એમણે તાળી પાડીને સહર્ષ સ્વીકારી. એમનો ભાવફેરનો જે મુદ્દો હતો એ કોઈ પણ બોલ્યું નથી. કોઈનો લેખિત એક વીક પહેલો મંગાવવાના હોય પણ કોઈ પ્રશ્ન આવ્યો નહોતો. શાંતિથી અને એકાદ વ્યક્તિ વચ્ચેથી કોણ હતો, કઈ મંડળીનો પ્રતિનિધિ હતો એ આપણને ખબર નથી. એ જ્યારે ઊભો થયો ત્યારે એને દબાવવામાં આવ્યો.
આજે જે એજન્ડા હતા એજન્ડાની કોપી તમારી જોડે છે. એ બધા એજન્ડા આજે સાધારણ સભામાં આજે બધા સર્વસંમતિથી પાસ થયા છે તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી ત્રીસ છ એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે.